હાલ જિલ્લામાં મિશ્ર ઋતુ જોવા મળી રહી છે, જેને લઈને જિલ્લામાં રોગચાળો વધ્યો છે. હાલ વાયરલ રોગોના કેસો વધતા સરકારી હોસ્પિટલમાં આવેલ જનરલ ઓપીડી તેમજ વોર્ડમાં દર્દીઓનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે.
પોરબંદરમાં છેલ્લા દસ દિવસથી મિશ્ર ઋતુ જોવા મળી રહી છે. હાલ જિલ્લામાં સવારના સમયે ઝાકળ તેમજ ઠંડી પડી રહી છે તો બપોરના સમયે ગરમી પડી રહી છે, જેને લઈને જિલ્લામાં વાયરલજન્ય રોગોમાં ભારે વધારો થયો છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં વાયરલ રોગચાળાને લઈને ઓપીડી વધી રહી છે તો વોર્ડમાં પણ દર્દીઓને સારવાર માટે બેડ ખૂટી ગયા છે. હાલ આ હોસ્પિટલમાં આવેલ જનરલ ઓપીડીમાં વાયરલ તાવ, શરદી તેમજ ઉધરસના દર્દીઓ સહિત દાખલ થવા દર્દીઓમાં પણ નોંધપાત્ર વધારો થયો છે.
અત્યારે ભાવસિંહજી હોસ્પિટલ porbandar ખાતે ઓપીડી અને ઇન્ડોર કેસમાં થોડો વધારો જોવા મળેલ છે. આ સિઝનલ વધારો છે. અમુક સિઝન ચેન્જ થતી હોય, જેમ કે અત્યારે શિયાળો અને મિશ્ર ઋતુ જેવું વાતાવરણ છે, તો એમાં વાયરલ ફીવર, શરદી, ઉધરસ એવા કેસોમાં થોડો વધારો જોવા મળેલ છે.
હાલ રોગચાળો વધ્યો છે, જેને લઈને હોસ્પિટલના વિવિધ વોર્ડમાં દાખલ દર્દીઓની સંખ્યામાં વધારો થતાં દર્દીઓને ફ્લોર બેડ આપી સારવાર આપવાની ફરજ પડી રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.